જ. કર્ણ દાનવીર હતો, એ સોનાનું દાન કરતો હતો. પછી જ્યારે એનું મૃત્યુ થયું તો ત્યાં યમરાજે બધાને અન્ન જમવા આપ્યું અને કર્ણના થાળીમાં સોનાના ટુકડા આપ્યા. એટલે કર્ણ કે કે ભગવાન યમરાજ, મને આ હું સોનું કેવી રીતે ખાઈ શકું? એટલે ભગવાન કે તે એમ કે સોનાનું દાન કર્યું તો તને સોનું જ મળે ને, તે બીજું કે અન્નનું દાન કર્યું તને અન્ન આપું હું કે. પણ કે મને ભૂખ બહુ જ લાગી છે, તો હું શું કરું કે. એટલે ભગવાન પછી આ કર્ણનો જે ચોપડો હોય છે ને, જે પુણ્યનું દાન જે કર્યું હોય બધા ચોપડા ભગવાન રાખતા હોય ને, એ ચોપડો ભગવાને તપાસ્યો. તપાસ્યો તો એમાં એને બધું સોનાનું જ દાન કર્યું હતું, અન્નનું દાન ક્યાંય કર્યું નહોતું. પણ એક જગ્યાએ ચોપડામાં પત્તા ઉપર એને એવું જોવા મળ્યું કે તે દાન તો નહીં કર્યું, પણ તારા ઘેર કોઈ ભિખારી ખાવા માટે લેવા આવ્યો હતો ને, ત્યારે તે એમ કીધું હતું કે હું તો સોનાનું જ દાન કરું છું, પણ પેલા ઘેર જા તો તને ત્યાં ખાવા મળશે. તો જે તે ઓગળી કરી છે ને, એ ઓગળી તું મોંમાં રાખ તો તને અમી થશે. એટલે પછી કર્ણ એ ઓગળી મોઢામાં રાખે છે અને એને ભૂખ લાગી હોય બધી એનો અમી થઈ જાય છે, એમ કે અમી રહેશે અને ભૂખ સંતોષી જવાય છે એનો. એટલે પછી એ યમરાજના ભગવાનને એમ કહે છે ધર્મરાજાને કે હે ભગવાન, એમ કે આટલી ઓગળીમાંથી એમ કે આટલી અમી મળે છે તો એમ કે અન્નનું દાન કરવું તો કેટલું સારું. એટલે ભગવાનને એ કર્ણ વિનંતી કરે છે કે હે ભગવાન, મને એક મોકો આપો, મને એમ કે બીજી વખત એમ કે મનુષ્યનો અવતાર આપો તો હું અન્નનું દાન કરી શકું. એટલે ભગવાન પછી આ કર્ણના મનુષ્યનો અવતાર આપે છે. એ કે જા, તારો જુનાગઢમાં બિલખા ગામમાં વણિયાના ઘરમાં તારો જન્મ થશે અને એમ કે બહુ પૈસાદારના ઘરમાં તારો જન્મ થશે, એટલે તું પુણ્યદાને પણ કરી શકે કે. પછી આ કર્ણ જે હોય છે ને, એનો આ બીજો જન્મ શેઠ સગાળશા તરીકે બિલખા ગામમાં, જુનાગઢમાં બિલખા ગામમાં શેઠ સગાળશા તરીકે વણિયાના ઘરમાં જન્મ થાય છે. એનું નામ શેઠ સગાળશા પાડવામાં આવે છે. હવે આ સગાળશા મોટા થાય છે એટલે એના ચંગાવતી રાણી જોડે લગ્ન થાય છે.
હવે બને એવું કે બધી જગ્યાએ એવું ના હોય કે પતિ પત્નીના વિચારો સરખા મળે, પણ આ શેઠ સગાળશાના એની પત્નીએ પણ એના વિચારોની જ હોય છે કે જે પુણ્યદાન કરવામાં એને મદદ કરે છે, સાથ આપે છે. એટલે એ બંને જણ એવું નેમ લેશે, ટેક લેશે કે આપણે રોજ એક સાધુને જમાડી અને પછી જ આપણે જમવું, એવું એ નિયમ લેશે. શેઠ સગાળશાને ચંગાવતી રાણી, સાધુ જમાડીને પછીથી જમવું, વ્રત એવા લીધા મારવાલા. શેઠ સગાળશાએ ચંગાવતી એવા વ્રત લીધા, એમ કે રોજ એક સાધુને જમાડી અને પછી જ જમવાનું, નહીંતર સાધુ આપણને મળે ના જમાડવા માટે તો એ દિવસ આપણે ભૂખ્યા રહેવાનું, ઉપવાસ કરવાનો, પણ જમવાનું નહીં. આઠ આઠ દિવસની એલી રે કીધી, આઠ થયા ઉપવાસ ઓ મારવાલા. પછી ભગવાનનું કર્યું એવું કે અનરાધાર વરસાદ પડ્યો, આઠ આઠ દિવસની એલીઓ થઈ, એમ કે એટલો બધો આઠ દિવસ સુધી વરસાદ બંધ જ ના રહે એવી એલી થઈ. એટલે સાધુએ ક્યાંથી આવે ગામમાં? એટલે એમના સાધુ આઠ દિવસ સુધી મળ્યા નહીં અને આઠ દિવસ સુધી એ બે જણા ભૂખ્યો રહ્યો અને ઉપવાસ તરીકે રહ્યો, એમ કે ભૂખ્યો રહ્યો પણ ખાધું નહીં અને જરા કે મોઢામાં મૂક્યું નહીં એમને. સાધુના વેશે પ્રભુજી પધાર્યા, ઉતર્યા છે વડલાની હેઠ ઓ મારવાલા. એમ કે ટેક લઈએ ને તો ભગવાન પરીક્ષા લેવા ચોક્કસ આવે જ અને પરીક્ષા બી લે જ. એટલે ભગવાને વિચાર આવ્યો કે આઠ આઠ દિવસની હેલી કરી અને તો એમ કે આ લોકો ભૂખ્યા રહ્યા છે અને ખાધું નહીં, એક અન્નનો દોણો પણ એમને મોઢા મૂક્યો નહીં, તો કે લાય મને એમ કે જવા દે, શું કરે વારું આ જોવું, એમ કે મને ઘેર લઈ જશે એમને જમાડવા માટે, જમવા માટે. તો ભગવાન ગોમના પાદરે વડલાના ઝાડ નીચે બેસી છે. શેઠ સગાળશાને ખબર પડી, ખભે બેસાડી લાવ્યા ઘેર ઓ મારવાલા. પછી શેઠ સગાળશાને ખબર પડે છે કે સાધુ ગામના પાદરે વડલાના ઝાડ નીચે બેઠા છે. એટલે શગાળશા શેઠ લેવા જાય છે સાધુનો. તો સાધુ શું કહે છે કે એમ કે મને તો આ રક્તપિત્તનો રોગ થયો છે, મને કોઢ છે, મને કોઈ અડે ને તોય મને દુખાય છે, એટલે હું તમારા ઘેર ના આવું. એટલે શેઠ શગાળશા એવું કહે છે કે તમને આવું દુખાતું હોય તો હું મારી ઘોડા ઉપર લઈ જાઉં, તો ઘોડા ગાડીમાં બેસાડીને લઈ જાઉં. તો એ સાધુ ના પાડે છે કે ના, મારે તો શરીર એમ કે બહુ જ લોહી પડે છે, રક્તપિત્ત બહુ પડે છે, મને બહુ દુખે છે, હું ના આવું કે. પછી ચંગાવતી રાણી સોળે શણગાર સજી અને માથે કરંડીઓ મૂકી અને સાધુનો માથા ઉપર કરંડિયામાં બેસાડી અને એમના ઘેર લઈ જઈ છે. એમ કહે છે, સાધુ મહારાજ તમે અમારા ઘેર પધારો જમવા માટે. તો કરંડિયા ઉપર જ્યારે લઈ જતા હોય છે ચંગાવતી રાણી, ત્યારે ભગવાન એવું કરે છે કે એમનામાંથી રુધિર લોહી ને પરું બધું નીકળતું હોય છે, રેલા ઉતરતા હોય છે. એ બધા ચંગાવતીના મોઢા ઉપર આખા શરીર બધા રેલા ઉતરતા હોય છે. ભગવાન આવી પરીક્ષા લે છે કે એમ કે આ મને મૂકી દેશે ભૂઈ, એમ કે મને ઘેર ના લઈ જાય એને મૂકી દેશે, જોવું એમ કે એની ટેક કેવી છે, એમ એવું એવું કરવા માટે, એવું જાણવા માટે એ એ રુધિરના રેલા ઉતારે છે ભગવાન. તો એ ચંગાવતી શેખ એમનો ઘેર લઈ જાય છે એ સાધુનો. ચંગાવતીએ રસોઈ બનાવી, પીરસ્યો છે પ્રસાદ મારવાલા. પછી ભગવાનના ઘેર લાવીને, એ સાધુના ઘેર લાવી અને ચંગાવતી રાણી રસોઈ બનાવે છે. રસોઈ બનાવી અને પછી થાળ પીરસે છે અને કે એમ કે ભગવાન તમે જમો. નર નારી બે પવન ઝુલાવે, જમો જમો દીનાનાથ ઓ મારવાલા. ચંગાવતી રાણી અને શેઠ શગાળશા એ સાધુનો આમ વીંજળો વેચી છે, પવન વેચી છે અને કહે છે કે દીનાનાથ, એમ કે ભગવાન તમે જમો, એવો આગ્રહ કરી છે. આવું રે અન્નને અમે નથી જમતા, પરમાટીનો અમને પ્રેમ ઓ મારવાલા. જો ભગવાન કેવી કેવી પરીક્ષા કરે છે. ચંગાવતી રાણીએ બધું ભોજન તૈયાર કરીને થાળ પીરસ્યો, પછી ભગવાનના વાયરો વેચીને જમવા બેસાડી છે. એટલે ભગવાન એ સાધુ શું કહે છે કે આવું તો અમે જમતા નથી, અમે તો મોંસ માટી ખાનારા, અમને મોંસ માટી જોઈએ કે. એટલે એમ કે આ તમે લઈ લો, મોંસ માટી રોધો તો જ અમે ખાઈએ કે.
શેઠ સગાળશા કસાઈ વાડે ચાલિયા, પરમાટી લઈ આવ્યા ઓ મારવાલા. પછી શેઠ સગાળશા એ રોધેલો અન્ન બધો એક બાજુ મૂકી દેશી અને કસાઈ વાડે જઈ અને માંસ માટી લઈ આવી છી અને પછી ઘેર આવી અને ચંગાવતી રાણીને આલી છે કે તું આ આની રસોઈ બનાય. ચંગાવતીએ રસોઈ બનાવી, પીરસ્યો છે પ્રસાદ ઓ મારવાલા. પછી એ માંસ માટીની ચંગાવતીએ રસોઈ બનાવી અને આ સાધુનો થાળ આગળ પીરસ્યો. નર નારી બે પવન ઝુલાવે, જમો જમો હો દીનાનાથ ઓ મારવાલા. થાળ પીરસી અને પછી આ ચંગાવતી રાણી શેઠ સગાળશા બે આ સાધુનો વીજળો વીજીસી, પવન વીજીસી અને કે એમ કે તમે જમો સાધુ મહારાજ, તમે જમો, દીનાનાથ જમો તમે. આવું રે અન્ન તો અમે નથી જમતા, મનુષ્ય માટીનો પ્રેમ ઓ મારવાલા. સાધુ હજુ શું કહે છે? ભગવાન છે આ તો સાધુ રૂપે આવ્યા છે અને કેવી પરીક્ષા કરી છે કે આવું પર માટી અમે નહીં જમતા, અમે તો મનુષ્યની માટીનો પ્રેમ જમીએ, કે મનુષ્યનું માંસ આપો તો જ અમે ખાઈએ, નકર ના ખાઈએ. નિશાળે ભણતા કુંવર કે લૈયા, દાદાજી બોલાવે ઘેર ઓ મારવાલા. પછી એમનો જે કુંવર હતો, ચંગાવતી રાણીને એક કુંવર હતો કેલૈયો, એ નિશાળે ભણતો ભણવા ગયો હતો. એટલે એને એમ કીધું કે દાદાજી ઘેર તને બોલાવે છે, હેડ આપણે ઘેર જવાનું છે, એમ કરીને ઘેર લાવી છે. ઘેર એમ એમ કરીને ઘેર બોલાવે છે. ભાગ ભાગ છોકરા અહીંથી તું ભાગજે, અતિથિ આવ્યા તારે ઘેર ઓ મારવાલા. હવે ભગવાન તો આ નિશાળમાં શિક્ષક સ્વરૂપે પહોંચી ગયા અગો, અને એવું કે છે કુંવર ચેલૈયાને કે તું ભાગી જાય અહીંથી, જતો રે, તારા ઘેર કોઈ અતિથિ આવ્યા છે ને તો તારા મા બાપ તને મારીને એને ખવડાવી દેશે કે તું અહીંથી જતો રે કે નાહી જા, એવું ભગવાન કહે છે આ છોકરાનું.
ભાગું તો મારી ભૂમિકા લાજે, લાજે માને બાપ મારવાલા. છોકરો એ કુંવર ચેલૈયો એવું કહે છે કે ભાગું, હું અહીંથી ભાગીને જતી રહું તો આ મારી ભૂમિ લાજ અને મારો મોન માન બાપ બે લાજી કે, એટલે હું આવી રીતે ભાગીને તો ના જ જઉં. વસ્ત્ર ઉતારીને ખીલીએ ભરાવ્યા, ખાંડણીએ ખંડાણો મારવાલા. ચેલૈયો ઘેર આવે, ઘેર લાવી સી અને ઘેર લાવી અને ચેલૈયો એનો જે કપડા ઉપર શર્ટની હોય છે એ કાઢી અને ખીંટીએ ભરાઈ દે છે અને પછી એના ખંડણીયામાં ખોડવામાં આવે છે અને પછી એની એના રસોઈ બનાવવામાં આવે છે. ચંગાવતીએ રસોઈ બનાવી, પીરસ્યો છે પ્રસાદ ઓ મારવાલા. પોતાનો જ બાળક ખોડી અને એની રસોઈ બનાવી અને ભગવ આ સાધુને જમાડે છે અને થાળ પીરસે છે ચંગાવતી રાણી અને શેઠ સગાળ સાહેબને. નર નારી મેં પવન ઝુલાવે, જમો જમો દીનાનાથ ઓ મારા વાલા. બે નર નારી ચંગાવતી રાણી અને શેઠ સગાળશા બે આ સાધુનો વાયરો વેચી છે અને કે તમે એમ કહો જમો દીનાનાથ, તમે જમો. પછી ભગવાન પાછું હજુ પરીક્ષા લે છે. શું કહે છે જુઓ તમે. વાજિયાનું અન્ન અમે નથી જમતા, પારણિયા દેખાડો મારવાલા. ભગવાન એમ કે છે સાધુ કે અમે વજિયાનું અન્ન જમતા નથી, અમને પારણીઓ દેખાડો, પારણી બંધાય એવું દેખાડો તો અમે જમીએ, નકર ના જમીએ. ચંગાવતીએ પેટ સરી ધરી, પાંચ પાંચ મહિનાનો ગર્ભ મારવાલા. ચંગાવતી રાણીના પેટે પાંચ મહિનાનો ગર્ભ હતો એટલે એને પેટે સરી બતાવી અને કીધું કે આમાંથી ફાડીને એમ કે તમને બતાવું, મારા પાંચ મહિનાનો એમ કે ગર્ભ છે, એટલે એમ કે મેં એમ કે વાંજ્યા ના કહેવાય, તમે જમો સાધુને કે સર. એટલે પછી સગાળશા શેઠની ભક્તિ જોઈ અને આ ભગવાન સાધુ મહારાજ, સાધુ આ ભગવાન જ હોય છે, એ ખૂબ રાજી થઈ જાય છે અને પછી પ્રગટ થાય છે અને શેઠ સગાળશાને કહે છે, માગ માગ શેઠ સગાળશા, તું માગું એવું આપું. એટલે પછી શેઠ સગાળશા એમ કહે છે કે ભગવાન આવી પરીક્ષા તમે કોઈની ના કરતા, એમ કે કળિયુગમાં તમે આવી પરીક્ષા કરશો તો તમને કોઈ ભજશે નહીં, એટલે આવી પરીક્ષા તમે ના કરશો. પહેલાં સતયુગમાં જે જલારામ અને નરસિંહ મહેતા, જે બધા ભક્તો જે થઈ ગયા, બગદાણા બાપા બજરંગદાસ બાપુ, એ બધા ભક્તો થઈ ગયા. એમને ભગવાન જોડે ભગવાનના આવું કીધું હતું કે ભગવાન તમે કળિયુગમાં આવી પરીક્ષા ભગવાન કોઈની લેતા ના, કોઈ ભક્તની આવી પરીક્ષા ના લેતા, નકર તમને કોઈ પૂછશે નહીં. તો અત્યારે એમ કે જે સાધુ સંતો હોય છે, જે કથાકાર ને એ બધા, એ બધા સુખી જ હોય છે ને, એમની કોઈ પરીક્ષા આટલી બધી લેવાય છે? નહીં લેવાતી. કેમ કે જે પહેલાના સતયુગના ભક્તો હતા એમને ભગવાને કહ્યું હતું કે તમે એમ કહો આવી પરીક્ષા કોઈ દિવસ ના લેતા કોઈની, નકર તમને કોઈ ભજશે નહીં અને કોઈ માનશે નહીં. એટલે એમ કે અત્યારે આવી પરીક્ષા ભગવાન એટલી બધી નથી લેતા. જય શ્રી Krishna, જય દ્વારકાધીશ.